ચોમાસા દરમિયાન ખાડીપુરમાં જે પ્રકારે સુરતની સ્થિતિ થઈ છે તેને લઈને હવે રાજકારણ ગરમાયું છે. આપના કોર્પોરેટર દ્વારા મેયરની ચેમ્બરમાં જઈને રજૂઆત કરી મેયરે નિષ્ફળ પુરવાર થઈ રહ્યા હોવાના આક્ષેપો કર્યા, તો કોંગ્રેસ દ્વારા વિપક્ષ તરીકે આપ નિષ્ફળ થઈ હોવાના આક્ષેપો તેમની ચેમ્બરમાં જઈને કર્યા હતા.
Surat મહાનગરપાલિકા ખાતે અત્યારે શહેરની જે ખરાબ સ્થિતિ થઈ રહી છે તેને લઈને એકબીજા ઉપર આક્ષેપ પ્રત્યાક્ષેપો કરી રહ્યા છે. શાસકો અધિકારીઓ ઉપર દોષનો ટોપલો ઢાળી રહ્યા છે. વિપક્ષ શાસકો ઉપર નિષ્ફળતા અને અસક્ષમતાના આરોપ કરી રહી છે. તો હવે કોંગ્રેસ પણ મેદાનમાં આવી ગયું છે. કોંગ્રેસ દ્વારા આજે વિપક્ષ તરીકે શાસકોને યોગ્ય રજૂઆત કરીને ચોમાસા દરમિયાન આવી સ્થિતિ ઊભી ન થાય તેના માટે કોઈ પણ પ્રકારે ધારદાર રજૂઆત કરવામાં ન આવી હોવાને કારણે આજે શહેરના લોકો મુશ્કેલીમાં મુકાયા હોવાનું સામે આવ્યું છે. Surat શહેર કોંગ્રેસના પ્રમુખ વિપુલ ઉધનાવાલાએ જણાવ્યું હતું કે આપ ભાજપ ભાઈ ભાઈ સાથ મિલકર ખાઈ મલાઈ તે સ્થિતિ Surat કોર્પોરેશનમાં જોવા મળી રહી છે. માત્ર સોશિયલ મીડિયાના દેખાવ કરવા ખાતર આમ આદમી પાર્ટી ભારતીય જનતા પાર્ટીનો Surat મહાનગરપાલિકામાં વિરોધ કરી રહી છે.
વિરોધ નોંધાવેલો છે.
એટલે આમ આદમી પાર્ટી ને ભાજપ ભાઈ ભાઈ, ચાલો ને હવે સમજ પડી ગઈ.
અને ના ના, આવી રીતના વાત ક્યાં છે?
હા ભાઈ ભાઈ, તો આ કોરા કાગળ જેવું તમારું છે, ખાલી દેખાડવાનું તમે કરો છો.
કોરા કાગળ જેવી વાત જ નથી.
કોરા કાગળ જેવું જ છે બેન.
એમ નહીં, અમારા પેલા તો તમે બધા હતા જ, અમે બી એ વિસ્તારમાંથી જ છીએ, બરાબર છે?
અમે તો કામ કરતા હતા.
શું કર્યું હતું કોંગ્રેસે? ચાલો કે શું કામ કર્યા હતા?
અરે કર્યા જ છે, બધા કર્યા છે.
બતાવો ને, શું કામ કર્યા હતા?
હવે અધિકારીઓને હવે અધિકારીઓ પર ચડી બેસતા હતા, નહીં કરતા હતા તો તમે ખાલી દેખાવ કરો છો.
મેડમ. શું કામ કર્યા હતા? એટલે કામ કયા કર્યા હતા એ કયો ને.
Surat મનપામાં કોંગ્રેસને ખાડીપુરમાં વિપક્ષ પ્રજાના પ્રશ્નોને વાચા આપવામાં નિષ્ફળ થયાના આક્ષેપ સાથે ઉગ્ર રજૂઆત કરાઈ છે.